રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો હાથ જેવું થાય છે ને, આપણે આજ વાડીએ નથી જવાનું, પણ જવાનું વાવેતર કરવા. તલનું વાવેતર એક છે તે એ કરીએ ને પછી વાડીએ ટૂંકમાં જવું છે. ને આજ વાડીએ મારે એકલાને જવાનું, કારણ કે હવે કામ વાડીએ બીજું બધું તો થઈ રહ્યું છે, તેવું બધું છે. તો જો મીરા અહીં બાંધી છે શાંતિથી, મીરાનું વાસીદું દોવાનું કામકાજ થઈ ગયું કમ્પ્લીટ. મીરા અહીં બહાર બાંધી છે અને ખાણ પણ દેવાઈ ગયું છે. તો હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા શાંતિથી બાંધી છે. નંદી મહારાજ અહીંયા બાંધ્યો છે. નંદી મહારાજ જો ફૂકો ને એવું ખાય છે. હાલો તો એવું બધું છે ને આપણે લારી જો આની છોડાઈ નાખવી છે કે પછી બહાર છોડાઈ આવી, બે દી કેડે પાછી જોડવાની જ થાય, કારણ કે બે દી પછી લસણ આપણે ઉપાડવાનું, તો એમાં માણસોને લઈ જવાનું લઈ આવવામાં કામમાં આવી છે. અને વાવેતર હવે હજી પહેલાં હતા એવા ન હોય, પણ ટૂંકમાં માપે માપે ચાલુ થાય એવું બધું છે. હાલો તો અહીંયા દીદીને ભણવા જવાની તૈયારીઓ હાલે. કેમ ભાઈ?
હમ મૂકવા જ આવી હો. રામ રામ ને સીતારામ બધાયને.
હાલો મૂકવા જ આવી ને દીદી. હાલો દીકુ, હાલો સીતા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
કેટલા કેટલી વેકેશન પડશે તારે હજી?
ટાઈમ ટેબલ નથી આવ્યું.
ટાઈમ ટેબલ નથી. ઓહો હો, તારે કાલથી?
પેલા બોલ ને હેલ દીદી ભેગું જાવું હોય તો.
હાલો રામ રામ કયો,
રામ રામ કે.
કયો રામ રામ કયો. હે
રામ રામ સીતારામ કે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને કેમ એમ કે સારી રામ. અરે વાહ.
અરે વાહ. આ કંઈક જો ગેમ રમવાનું શું છે કાનું? આ
પાર્ટી.
પાર્ટી
લખવાનું તો ક્યાંય.
જવો આમ જવો, એક
પાર્ટી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો એવું બધું કામકાજ હાલે ને. આજ વાડીએ કઈ જવાનું છે નહીં, વાડીએ જવાનું પણ મારે એકલાને, ભાઈ અટાણમાં જાહે આટો મારે જાહે, કારણ કે એ દુકાને જાય છે તો આટો મારતો જાય ને. બેનને ભણવા મૂકવા જ આવીએ.
હા, મૂકવા જાવી.
હાલો બા એ જો શિરામણ શિરામણ પાણી તો બધાને જો કે થઈ ગયા બાળકોને ને બધાને. અને બા જઈને બેઠા છે અત્યારમાં થોડુંક ઠંડી હોય ને એની હિસાબે આની બે. હવે તો જો કે બજારે પણ હાલીને વ્યા જાય કાબા, એકલા એકલા વયા જાવ છું ને. હે અહીં બેહે ક્યાં હામાં ડેલે હોટલીએ સાંયો આવે ને એટલે ત્યાં બેસે છે. એટલે એમ બાને હવે કાંઈ હલાય છે ને ફેર બેર કાંઈ નથી ચડતા ને હવે તો વાંધો નહીં. ખાવા પીવાનું હાલ્યા રાખે બધું તો વાંધો નહીં. તો બા અહીં બેઠા છે, બોલવામાં જે પહેલાં બોલાતું એવું નથી બોલાતું કાબા જોરથી એમ થોડુંક છે બોલું, બાકી તો બધું રેડી થઈ ગયું. હવે વાગવામાં પોણા દસ જેવું થાય છે ને આપણે વીવાસી તલનું વાવેતર કરવા ગયા હતા ત્યાંથી વીવા ઘરે પાછા. અને જો ટ્રેક્ટર મુકાઈ ગયું છે અને અહીંયા હાલે છે પાપડ વણવાનું કામકાજ. પાપડ હજી હાલે ઉનાળામાં?
પાછું ઉનાળામાં કરવાના હોય ને પાપડ તો ખાવું ખાવાના હોય તો મળવા જ પડે ને.
હે ઉનાળામાં વણવાના હાલે છે એમને? બા ક્યાં ગયા?
બાય બેઠા.
બહાર બેઠા નથી.
બહાર બેઠા. મિત્રો આપણે વાડીએ જવાનું બંધ રહ્યું ને જેતપુર જવાનું થયું છે. જેતપુર થોડી ઘણી ખરીદી કરવાની છે કરી આવી. હાલો તો જેતપુર જવા હવે નીકળી, વાડીએ જવું બપોર પછી. હાલો ગાડી લઈને જવાનું છે. શું શું લેવાનું છે? હે શું શું લેવાનું?
સાબુ ને એવું લેતા આવજો.
નાવાનું, પછી શેમ્પુ પડ્યું છે કે
હા, શેમ્પુ તો છે હજી, શેમ્પુ ની બહુ જરૂર નથી.
બીજું કંઈ લેવાનું છે?
બીજું સાંભળે લેતા આવજો.
હા ભરે હું ફ્રૂટ ફ્રૂટ કંઈ લેવાનું છે?
કીવી કીવી લેતા આવજો.
દ્રાક્ષ ને એવું, કીવી
હા, એ બે જ રહી ગયા.
કીવી ને ડ્રેગન ફ્રૂટ તો પડ્યા છે ને?
હા, દ્રાક્ષ લેતા આવજો છોકરા હાટુ.
હા હા. બીજું મોસંબી
એ તો કાલે જ લઈ આવ્યા બાસકું.
છે. દ્રાક્ષ કેટલી લેવી? કિલો કે બે કિલો?
કિલો એક જ.
ના ના, એ ખૂટે નહીં પછી.
ના ના, કારી થઈ જાય, ખાતાય નથી.
હાલો તો કિલો એક દ્રાક્ષ ને કીવીના કેટલા? બે ત્રણ પેકેટ લઈ લો કીવીના.
હા.
વાગવામાં સાડા ત્રણ જેવું થાય છે ને આપણે જેતપુર ગયો તો જેતપુર જો દોઢ વાગ્યે ઘરે આવ્યો અને ઘરે આવીને પછી બપોરા પાણી કરીને ઘડીક આરામ કર્યો અને હવે આવ્યો વાડીએ. વાડીએ આપણે લખમણભાઈ કહે ને એની ઘોડે લખમણભાઈ ખૂટીને જે આપણે ઘરે ગયા હતા ને એ પણ આપણી ઘોડે વિડીયા બનાવે, બરાબર. તો લખમણભાઈ ખૂટી કહે ને એમ કેવી રીતે કહે કે જે એને પિયત આપવું હોય ને ચાલુ કરવું હોય ને તો એ એમ કે ખરાડો કરવા જવું છે એમ. તો હું પણ એવી રીતે હરાડો કરવા આવ્યો હોઉં. એટલે હરાડો એટલે આપણે વાડીનું પાણી તો અત્યારે બધે જોકે લાઈન ક્યાંય લાંબી કરવી પડતી નથી, બધું ફોલ જ નીકળે છે, બરાબર. તો વાડીમાં હવે ટૂંક સમય છે, દસ દી કે બાર દી કે વધીને પંદર દી એકાદું પિયત નીકળી જાય હજી તો તલમાં આપણે. પણ હરાડો એ કરવાનો છે કે આપણે મોટર દારની રહી ને ત્યાં લાઈન જરાક લીકેજ છે, બરાબર. તો એ અત્યારે નવરાય છે તો કરી લઈ. એટલે ભાઈ ગયો ત્યાં અને જવું છે મારે ત્યાં, પણ ટૂંકમાં બેથી હરાડો થોડોક ખાડો ગારવો દો ત્રિકમે, અને ખાડો ગારીને અને હાંધી લઈ વ્યવસ્થિત. એટલે જ્યારે આપણે બોર વેતા કરવાનું થાય ત્યારે ઉપાધિ નહીં. આ બોરે તો કમ્પ્લીટ જ છે, પણ ઓલા બોરે જવાનું છે, એટલે ભાઈ વહી ગયો છે. એટલે આપણે લક્ષ્મણભાઈ ઘોડે ખરાડો કરવા ટૂંકમાં આવ્યા છે. તો હજી તો વાડીમાં ખૂટતું નથી, પણ વાડીમાં હવે ટૂંક સમયમાં ટૂંકમાં હે ને પંદર કે વીસ દીમાં કદાચ પાણી થઈ રહે. એકાદું પિયત નીકળશે, પણ પછી વળતું પિયત કાશું બીજું દેવાનું થાય એ ન નીકળે. અત્યારે મોટર તો જો કે અત્યારે એક જ હાલે છે, પણ અમારે કૂવો હૈયારો છે. કૂવો હૈયારો એટલે બે મોટર અલગ અલગ હોય. આ છે અમારી ને અમારા કાકાની, અને ઓલી છે બ્રિજેશભાઈની ને દિનેશભાઈની. એટલે આ કૂવો તો સો ફૂટ છે, એકસો ને ત્રણ, પણ અત્યારે પાણી પચાસ ફૂટ ખાલી છે ને પચાસ ફૂટ ભર્યું છે, પણ મોટર એક જ હાલે. જો બે હાલતી હોય તો થઈ રહી હોતી, એવું છે બધું. અટાણ સુધી ન ખૂટતું, પણ હવે કદાચ બે હાલવા માંડે ને તો થઈ હોતી રહીએ. હવે ઠેઠ આપણે મકાઈને ખૂણે જવાનું છે. શું જોઈએ એમ છે આપણે ત્યાં બોલ પડે
કેમાં? એમાં પાનું જોઈએ એમ છે.
તો પાનું તો આ ટ્રેક્ટર નથી એટલે નથી, કાંઈ નહીં, કાલ હવે કરી નાખશું, બીજું તો શું કરવું.
કાલ સવારમાં કે
સાપડો પહેલાં ખોલવો પડે ને, હોસ પાઇપનો સાપડો.
સાપડો ખોલો તો. હા, હોસ પાઇપનો સાપડો ખોલે.
હમ હમ કાંઈ નહીં, કાલ ટ્રેક્ટર છે કાલ કરી નાખ્યું. એટલે એની કાંઈ એમ ઉતાવળ નથી, પણ ટૂંકમાં વાડીમાં જો પાણી થઈ જાય પછી વેતા કરવા પડે ને.
અમે નવરા થઈ તા થઈ જાય.
હા, એવું નવરા હોય ને થઈ જાય. એટલે લસણ આપણે બે ત્રણ દિવસમાં ઉપાડવાનું થાય, એટલે પછી પાછા કામમાં પડી જાવ. કાલ પાછું હું વાવવા વહી જવાનો હોઉં. આમાં કાલ તારે દવાનો રાઉન્ડ કરવો હોય ને, કયો કરવો હે?
દવા. હા, મશીનો ને એક છે જ નહીં.
ઈડું તો અટાણે છે જ નહીં, કારણ કે ઈડું ઓલખરે હતી આજુ વખતે ઈયળ ક્યાંય દેખાતી નથી, એટલે મસી છે અત્યારે છે ને સફેદ વધુ પડતી છે. કેમ કોઈ લીલું નથી, સફેદ જ મસી છે.
સફેદ, હા, સફેદ જ છે જાજી.
સારો રાઉન્ડ એકવાર કરી નાખો એટલે થઈ જાય રેડી. બીજું હવે પછી આ સહેલો રાઉન્ડ હવે પછી ન કરવો પડે.
હમ એક વાર મારવો તો.
હમ અને અત્યારે આમ જો તલ થઈ ગયા મસ્ત, એમાં કાંઈ ઘટે નહીં એવા તલ થઈ ગયા. અને કાલે જ જો કે ભાઈઓ પૂરા વિડીયો ન જોતા હોય એટલે નકર જોતા હોય ને તો ખ્યાલ આવી જાય, બરોબર. આપણે કાલના વિડીયોમાં જ કીધું હતું ને કાલના વિડીયોમાં જ પાછી કમેન્ટ કરી ભાઈ, આગલા વિડીયોમાં કમેન્ટ કરી હતી અને કાલે કરી કે તલને કેટલામાં દિવસે પોવાય એમ. તો તો એના દિવસના અમે ઓલ કાલે જ જવાબ દઈ દીધો, બરોબર. પણ તમે વિડીયો પૂરો ન જોવો તો અમારે પછી શું કહેવાનું કયો, બરોબર ને?
હમ
કારણ કે કા કાલે કાયમ કાયમ પછી જવાબ દેવાય અમારે ઓલું થતું હોય, કારણ કે પછી આનો દિવસનો કોઈ માપ ન હોય. પણ તલ ટૂંકમાં તમારા લંકાતા હોય તો પાઈ દેવા પડે, અને જો ન લંકાતા હોય તો હું તો હાલે, સારી જમીન હોય તો હાલે, અને સેજ નબળી જમીન હોય લંકાતા હોય તો પાઈ દેવાય.
તો પાવો પડે.
બાકી ડૂબશે તો કાંઈ થાહે નહીં, અને ડૂબે આવા નો ન હોય આવડા આવડા થઈ ગયા તો તમે તારે આખું વીસીને પાઈ ગયો તો લંકાતા હોય તો, બાકી જો આ રીતની આ રીતના હોય લાંગ, આમાં જો ક્યાંય લાંઘો નથી અને આને તમે પાણી પણ પિયત આપો તો આ પીળા પડવાની શક્યતા રહે.
નકર નો પવાય. તો આ પીળા પડે.
કારણ કે પીળા એકવાર પીળા પડી ગયા ને પછી જો આને સુધાર વહમાં પડી જાય.
આને સુધારવા વહમો.
એટલે જરૂર હોય તો પાણી અપાય અને ન જરૂર હોય તો ન અપાય.
ત્રીજું પાણ ને ચોથું પાણ બે ખેસાવીને જ પવાય, પછી પાવ ને તો વાંધો ન આવે, ફૂલ ઉકળવા માંડે.
હા, ફૂલ ઉઘડવા માંડે પછી તમે ચોથે દે દર ચોથે દિવસે પાછી, કેમ ચોથે પાંચમે દિવસે ચોથે પાંચમે દિવસે.
હા, ચોથે પાંચમે દી, ચોથે પાંચ જેવી જમીન પ્રમાણે પછી આસી પડે એટલે પાણ વધારે લે.
હા, તો અમારે થોડીક જમીન આસી પડે એટલે પાણી વધારે જ હોય. પછી છે કરાર જમીન હોય ને ઓલી હોય તો છ સાત દીએ હાલે, આઠ દીએ હાલે. અને ઉનાળામાં તો અમારે અમારી જમીનમાં ટૂંકમાં અમે અમારી ઉપર કહેતા હોય, પછી તમારે કેવી જમીન હોય તો આપને જ ન ખબર હોય, બરોબર.
હમ
અમે અમારી જમીનમાં ટૂંકમાં ચોથે પાંચમે દિવસે પિયત આપી, પણ ક્યારે તલ એકવાર ગોઠણ ઉપર થઈ ગયા પછી, કેમ જ્યારે બંધારણ ને એવું ફૂલ ને એવું થતું હોય ટૂંકમાં તે પછી પાણીનો વધારે ટૂંકમાં દઈ એમ તેવું છે.
હમ
અને બીજા એક ભાઈ એમ કહેતા હતા કે તમારે તલ કેટલા વીઘે નાખેલા છે? આપણે અગિયારસો ગ્રામ આમાં નાખ્યા હતા, આ પહેલાં વાવ્યા એમાં, અને નીચલા વાવ્યા એમાં એક કિલો જ નાખ્યા.
એક કિલો ને સો ગ્રામ નાખેલા હે આમાં. એક કિલો
કારણ કે અગિયારસો ગ્રામ નાખ્યા તે ભલે નહોતા ઉગ્યા એટલા, અને એ જે રોકાણ હતા ને એ અત્યારે ઉગ્યા જો, એ આવડા આવડા થયા, કોક કોક દાણો રોકાણ હતા, ઘણા ઠેકાણા ઝીણા ઝીણા બબે પાંદડે અત્યારે ઉગ્યા જો.
અત્યારે નીકળે. હા
એટલે ત્યારે આપણે કિલ્લાનો ઉગાવો કમ્પ્લીટ મળી ગયો હતો, કેમ સો ગ્રામનો નહોતો મળ્યો, પણ આ કિલો તલ તો છે ને બહુ કાફી થઈ જાય ઘણો.
હા,
આ એટલા બધા આ છે ને, કારણ કે બહુ પછી ઘાટાઈ થાય છે ને તો શું થાય, ઉતારો નથી આવતો, કેમ?
નો આવે ઉતારો.
કારણ કે અમે તો ચાર પાંચ વર્ષથી વાવી છીએ કાળા તલ, અને આ કાળા તલ છે આપણે, સફેદ નથી, બધા કાળા જ છે. આઠ વીઘાના તલ છે પણ બધા કાળા જ છે. અને હવે મગફળીમાં જો હવે આપણે નીંદાવ તો બધું કાલે જ પતી ગયું, તલમાંય નીંદાઈ ગયું ને મગફળી પાછો રાઉન્ડ મારી દીધો, કેમ
હા, રાઉન્ડ લાગી ગયો પાછો.
એ તો મગફળીમાં નીંદાઈ ગયો. હવે દવાનો એક રાઉન્ડ આજકાલે કરવો તો હે તલની હારે કાલે જ કર, પહેલાં આમાં કરી નાખીએ પછી તલમાં ચાલુ થાય. એટલે મગફળી હવે કાંઈ નીંદવાનું કામકાજ હમણાં છે નહીં. અને મગફળી આમ થઈ ગઈ છે હવે સારી, પણ દવા એકવાર લાગી જાય ને તો સારું રહે એમ. બાકી તો હવે આમ જો કાયદેસર બે દી નવરા થઈ કા, બે દિવસ પાછા નવરા થઈ. હવે બે દિવસ પછી પાછા તો લસણમાં પડી જાવ, પાછા ચાર પાંચ દીના કામમાં ફિટ થઈ જાય. પછી તો જો કે પાછા નવરા થાય નહીં, કારણ કે પછી પાવાનું ને એવું પાછું ચાલુ જ રહીએ, કેમ?
હજી પાવર નથી ઉતાર, નવરા થઈ ગઈ.
હા હા, બાકી તો મગફળીમાં કાંઈ વાંધો નથી, હાઈ ક્લાસ છે. પણ દવાનો રાઉન્ડ એક કાલે કરવાનો, કાલે એવું લાગે ભાઈ સાટી દે ને મારે જવું તો હે તલ વાવવા જવાના હે, અહીંયા આપણી વાડી પાસે વાવવાના આગળ, એના વાવવાના સોળ સત્તર વીઘાના, મારે લગભગ રોંઢો થઈ જાય એટલે જઈ વવાઈ રહી હતી આવે પછી કદાચ થોડું ઘણું રહી જાય. આમાં પાંચ પંપ આપણે આમાં થાય છે અને પચીસ પંપ તલમાં થાય, એટલે ત્રીસ પંપ જેવું થાય, કેમ ભાઈ?
હા,
ત્રીસ પંપ જેવું થાય. પછી રહી જાય એટલે બપોર પછી સાંજે ટુકડા છે ને બે ભાઈથી છાંટી દેવું, બીજું શું કરવું.
અને આ બોરે આપણે કમ્પ્લીટ જ છે બધું, અહીંયા કાંઈ કરવાનું નથી. પણ થોડું ઘણું હોય કયું કે આ કન્વર્ટરને એવું બદલાવવાનું હોય, જે આ હાંધા સોકેટ હોય ને, આ જે આ રહ્યા ને આ ટૂંકમાં પલરા હોય એટલે એ બે વર્ષે અમે બદલાવી જ નાખી.
બે બદલાઈ નાખો કન્વર્ટર.
કેમ?
હમ
કારણ કે આ એક તો સારું છે, પણ આ હજુ ખરાબ થઈ ગયેલું છે. એટલે આ કેબલના સર્વિસના હાંધા હોય ને એ ટૂંકમાં બદલાવવા પડે. એટલે એ આજ નવા લઈ લઈએ એટલે કાલે નાખી દેવું નવા, એટલે એ બધું થઈ જાય કમ્પ્લીટ. બાકી તો અને ઓલી પણ જ્યાં થોડીક લાઈન થોડીક લીકેજ છે એ રિપેર થઈ જાય એટલે રેડી, બીજું કોઈ વસ્તુ કાંઈ કરવાનું નથી.
કાલ પરમ દી જાય નવરે મળે તે લાઈટ હોય.
ભાગે નહીં ગયા. ક્યાં ખાવા ગયો?
વાસણ ખાવા વહી ગયો.
ખાવા વળી ગયો. ક્યાં ગયો?
બધું લાગે પૂરું આમ ખાય છે.
એને ખાવાનું લાગી છે વટાણા.
ગાજર કે
તો ખાવું જ પડે ને, દૂધ ન મળે ખાવું પડે. બોલો ને, બોલો બાબજી. જોજો તે નથી મહારાજ મોઢું કેવું લાગે? નથી મહારાજનું હાવ કીધું છે. માથું તો હાવ નંદુ આ જો આમ જો તો
મોટા સરવાળા ખાલી કરી દે.
એનું છે તાકાત વાળું દૂધ છે એ પ્રમાણે તાકાત એવું છે એની.
હા ને,
કઈ નહીં કરે કઈ.
ખાલી કરી દે. બે ટેમ એમ થાય.